Rajkot માં રૈયા સર્કલથી તદ્દન નજીક 2 bhk flat.
એ પણ 20,91,000માં શરૂ હો. આ ભાવમાં જો સિટીની વચ્ચોવચ્ચ flat શોધી રહ્યો હોય તો આ રીલ્સને લાઈક અને શેર કરી દેજો હો.
આપણે આવી ગયા છીએ Rajkot ના ટાઇટેનિયમ વનમાં. આપ જોઈ શકો છો, આ સેમ્પલ flat રેડી છે. અહીં તમારા સોફાનું અરેન્જમેન્ટ થઈ જશે, આ સાઈડ ટીવી યુનિટ આવી જશે અને આપ જોઈ શકો છો, ડાઇનિંગ ટેબલ માટે પણ પૂરતી સ્પેસ અહીંયા તમને આપેલી છે.
ગૃહિણીઓ માટે વિશાળ કિચન આપેલું છે, સર્વિસ પ્લેટફોર્મ માટે પણ પૂરતી સ્પેસ આપેલી છે. ત્યારબાદ તમામ જરૂરી ઇલેક્ટ્રિક પોઈન્ટ પણ આપેલા છે. અને આવો આપણે વોશિંગ એરિયા જોઈએ, વિશાળ વોશિંગ એરિયા છે હો.
આ 2 bhk flat ના ફર્સ્ટ બેડરૂમમાં આવી ગયા છીએ. જોઈ શકો છો કેટલો વિશાળ છે. તેમાં તમને સ્ટોરેજ સ્પેસ પણ મળી જાય છે, અટેચડ ટોયલેટ બાથરૂમ પણ મળી જાય છે અને હવા ઉજાસ માટે વિન્ડોઝ તો ખરી જ.
1 BHK ના ભાવમાં 2 bhk હો. આ જો સેકન્ડ બેડરૂમ, તે પણ ખૂબ વિશાળ અને સ્ટોરેજ સ્પેસ સાથે વિશાળ વિન્ડો આપેલી છે હવા ઉજાસ માટે. આ flat માં જો તમને કોમન ટોયલેટ બાથરૂમ આપેલું છે, એમાં પણ જગુઆરનું બાથ ફિટિંગ સાથે.
ટાઇટેનિયમ વનમાં તમને એક ટાવરમાં બે લિફ્ટ મળી જાય છે, વિશાળ પેસેજ એરિયા મળી જાય છે.
અહીંયા તમને બે વિંગ વચ્ચે 30 ફૂટનો રોડ આપેલો છે અને આ બધા જ તહેવારો ધામધૂમથી ઉજવાય છે હો. બોલો ગણપતિ બાપ્પા!
મોર્યા! ટાઇટેનિયમ વનમાં તમને ભરપૂર એમેનિટીઝ મળી જવાની છે, જેમ કે બેઝમેન્ટ પાર્કિંગ, એ સિવાય તમને banquet hall, children play area, senior citizen garden અને કોમન લાઇટિંગ માટે સોલાર રૂફટોપ પણ મળી જવાનો છે.
flat તમને લક્ઝરિયસ રિસોર્ટ જેવી ફિલિંગ અપાવશે હો. આ flat જવા ન દેતા હો અને આ સાઇટ વિઝિટ કરવા માટે એડ્રેસ તો જણાવો.
ટાઇટેનિયમ વન, રૈયા સર્કલ નજીક, સ્ટર્લિંગ હોસ્પિટલ પાછળ, Rajkot. અને વધારે માહિતી માટે નીચેના નંબર ઉપર કોલ કરો.